સુરેન્દ્રનગર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જિલ્લાની યોગ ટીમ દ્વારા વન, કોર્ટ, જેલ તેમજ હોસ્પિટલ અને સોસાયટીઓ સહિતની જુદી જુદી જગ્યાઓએ યોગ કરીને લોકોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા હોય, જેના ભાગરૂપે વીસ જૂનના દિવસે ઝાલાવાડના યુવાનોએ હટકે રીતે જમીન પર નહીં પરંતુ પાણીમાં અનોખી રીતે યોગ કરીને નાગરિકોને સંદેશો પાઠવ્યો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે જિલ્લાની યોગ ટીમ દ્વારા વન, કોર્ટ, જેલ, હોસ્પિટલ, સોસાયટીઓ સહિતની જુદી જુદી જગ્યાઓએ યોગ કાર્યક્રમ કરીને લોકોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે તારીખ વીસ જૂનના દિવસે ઝાલાવાડના યુવાનોને હટકે રીતે જમીન પર નહીં પરંતુ પાણીમાં અનોખી રીતે યોગ કરીને નાગરિકોને સંદેશો પાઠવ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા ધોળીધજા ડેમ ખાતે જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ, શ્રી લાલજીભાઈ કલોત્રાના માર્ગદર્શન હેઠળ ત્રણસો જેટલા યુવાનોએ ડેમના પાણીની અંદર જ જુદા જુદા યોગાસન અને પ્રાણાયામ કર્યા હતા. પાણીમાં યોગ કરવાના અનેક ફાયદાઓ છે. જે વ્યક્તિ જમીન પર યોગ નથી કરી શકતા તેઓને પાણીમાં યોગ કરવામાં ઘણી સરળતા રહે છે. પાણીમાં જતા જ શરીર હળવું થઈ જાય છે. જો શરીરમાં કોઈ જગ્યાએ દુખાવો હોય તો પણ પાણીમાં યોગ સરળતાથી કરી શકાતા હોય છે. એવું કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. સ્વસ્થ રહેવા માટે યોગ અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરનાર વ્યક્તિઓ તંદુરસ્ત રહેતા હોય છે. નાગરિકો યોગ પ્રત્યે જાગૃતિ કેળવે અને નિયમિતપણે યોગ કરે તે માટે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. Deepaksinh Vaghela, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.